નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને કપાસના ભાવ છે એ ખેડૂતોને કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય ગ્રુપમાં શેર કરી દેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે કપાસ બજારની, તો જે બજાર છે મિત્રો એ સાડી સોળસોએ આવીને અટકી ગઈ છે. એક સમય એવું લાગતું હતું કે બજાર છે સત્તરસોની જે સપાટી છે એને ટચ કરશે, પરંતુ અત્યારે જે મિત્રો ગઈ અઠવાડિયું આપણું છે એમાં સ્થિતિની વાત કરીએ તો એ રીતની સ્થિતિ જોવા મળી છે કે જે ભાવ છે મિત્રો સાડી સોળસોની નજીક આવતા જોવા મળી રહ્યા છે, એટલે કે સત્તરસોની નજીક ભાવ હતા એમાં ઘટાડો થયો છે. ઓલ ઓવર જે આ અઠવાડિયું છે મિત્રો, આજે સોમવાર છે તો આજનું જે માર્કેટ છે આશા છે કે ખેડૂતો માટે સારું એવું જઈ શકે છે, પરંતુ માર્કેટમાં વરસાદ કઈ રીતનો આગાહી છે, આ ઉપરાંત માર્કેટમાં જે કપાસની ક્વોલિટી છે અને સાથે ક્વોન્ટિટી છે કેટલી આવે છે એના ઉપર મિત્રો બજાર આધાર રાખતું હોય છે. આપણી પ્રેડિક્શનની વાત કરીએ તો મિત્રો આપણે એવું માનવું છે કે મે બી પાંચથી લઈને દસ રૂપિયા સુધીનો જે સુધારો છે કપાસમાં જોવા મળી શકે છે. આ ઉપરાંત કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો મારા અંદાજ મુજબ સોળસો સિત્તેર એંશી રૂપિયા વચ્ચે જોવા મળશે. કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો પણ જે સરેરાશ ભાવ છે મિત્રો આપણે સાડી પંદરસો અથવા તો પંદરસો રૂપિયા અને સૌથી નીચો ભાવ એક હજારથી વચ્ચે બે હજાર વચ્ચે મિત્રો જોવા મળી જશે. એનાથી વિશેષ મિત્રો કપાસનો ભાવ નહીં હોય. હવે મિત્રો બંને વાયદાની વાત કરીએ તો સૌપ્રથમ જે આપણો એમસીએક્સ વાયદો છે, એમસીએક્સ વાયદો સત્તાવન હજારની રેન્જ સુધી પહોંચે એવી ધારણા છે, પરંતુ સવારમાં જે શેર માર્કેટ છે એ કઈ રીતનું ઓપન થશે એના ઉપર બજાર આધાર રાખશે. તો સારી એવી તેજીમાં ઓપન થશે તો મે બી મિત્રો જે ભાવ છે સત્તાવન હજારની સપાટી ઉપર પહોંચી શકે છે પર ઘાસડી. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે હવે કપાસના યુએસડી વાયદાની, તો અમેરિકન વાયદો છે સડસઠથી લઈને અડસઠ ડોલર વચ્ચે જોવા મળશે. એમાં કોઈપણ પ્રકારની વિશેષ તેજી કે મંદી નહીં જોવા મળે. અડસઠ સડસઠ ડોલર વચ્ચે મિત્રો એનું કામ જોવા મળી જવાનું છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું આવા જ એક બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.